વડગામ તાલુકાના રૂપાલ ગામે શ્રાવણ મહિનામાં શીતળા માતાજીનો મેળો ભરાયો હતો. લાખો લોકો પોતાની માનતાઓ લઈ શીતળા માતાજીના મંદિરે આવતા હોય છે. માનતાઓમાં તાર, ઓકડી, ફૂલો, બાળકોને સાકર બરોબર જોખણું માતાજીને ધરતા હોય છે. ત્યારે આજના દિવસે લોકો દૂર દૂરથી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે અને યાત્રાળુઓ પોતપોતાની માનતાઓ પૂર્ણ કરતા હોય છે. ત્યારે મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે છાપી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અહેવાલ અજય રાવળ, વડગામ.
સીતરામાની જય. અમે ઘોડિયાલ ગામના વતની છીએ. વડગામ તાલુકાની અંદર શીતળા માતાનું મંદિર આવેલું છે રૂપાલ ગામમાં. તેઓની બહુ આસ્થા છે અમારા લોકો ઉપર, વડગામ તાલુકાના સમગ્ર પરિવારને, બરાબર. અને સમગ્ર દેશમાંથી લાખોની ભક્તિ ઉમટે છે અહીંયા અને મનોકામના પૂર્ણ થાય છે. કોઈના આંખમાં ફૂલું હોય, કોઈ અસબડા હોય, કોઈ પણ જાતની બીમારી હોય પણ એનાથી બહુ દૂર થાય છે. ટાઢક વહે છે, કોઈને બળતરા બળતી હોય શરીરમાં તો પણ ઠંડક વહે છે આ માતાજીની માનતા માનવાથી. અમે લોકો બહુ વર્ષોથી અહીંયા આવીએ છીએ. સારી એવી પબ્લિક આવે છે લાખોની સંખ્યામાં.
બોલો શીતળા માત કી જય. મારી શીતળા માં હવની હર મનોકામના પૂરી કરે. માતાજી કોઈને પધાર્યા હોય તો માતાજી એની મોનગત રાખે શીતળા માની, તો બસ બધાને સારું થઈ જાય. અને કોઈનું ઢોર મોદું થયું હોય તોય શીતળા માની મનગત રાખે તો સારું થઈ જાય. અમે વર્ષોથી આવા છે. મારું નામ ડીસાથી સાયામાસી નામ છે. મારા બુજુર્ગ કોઈ બેસતા હતા ને હું એ બેહું છું. બોલો શીતળા માત કી જય. બસ.